હું બી તમારા જેમ નોર્મલ લાઈફ જીવતી હતી.
હા
હું જે સીટ પર બેસી હતી એ જ સીટ ખાલી નીચે પડી, કોમામાં જતી રહી, ગાંડી થઈ ગઈ, કોઈને યાદ કોઈ મને યાદ નહોતું. જ્યારે ડ્રેસિંગ કરે તો એને જોરથી પ્રેશર આપે, પ્રેશર આપે ને જે ખરાબ લોહી હોય એને આખી ડોલ ભરીને કાઢે.
હા.
અને હું એટલું રડતી કે લાઈફમાં આવું ક્યારેય કોઈ સાથે ના. ઘણીવાર વિચારો આવ્યા કે મરી જવું, નથી જીવવું, સુસાઇડ કરવું છે, પણ જેમને નથી કર્યું એમણે મને ટ્રોલ કરવાનું ચાલુ કર્યું. ફ્રોડ છે, ચારસો વીસ છે, અમારા પૈસે બ્રાન્ડેડ કપડાં પહેરે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ અને હું છું આપની સાથે દીપાલી. આપણે જોઈએ છે કે જીવનમાં કોઈ વ્યક્તિ હોય છે, એમની જે સિદ્ધિ નથી મળતી, કોઈ જગ્યાએ પહોંચવું હોય તો એ પહોંચી નથી શકતા, ત્યારે એ ડીમોટિવેટ થઈ જાય છે, એવા ઝોનમાં જતા રહે છે કે ઘણા આપણે એવા કેસો પણ જોયા છે કે યુવા અવસ્થાઓમાં તેઓ આપઘાત પણ કરી લે છે, આર્થિક સમસ્યાઓથી પીડાય છે ત્યારે પણ આપઘાત કરી લે છે. એવા સમાચાર રોજ આપણે દરરોજના જીવનમાં જોતા આવ્યા છે. પરંતુ આ બધી સમસ્યાઓ વચ્ચે એવા વ્યક્તિ પણ છે કે જેઓ ખુદ પોતાના પગભર ઊભા રહી પોતાના જે શરીરમાં ખામી હોય તે ખામીને દૂર કરી અને એ ખામીને માનતા પણ નથી કે આ ખામી છે, છતાં પણ પોતાના પગભર ઊભા થઈ અને લોકો માટે એક ઉદાહરણરૂપ બની જાય છે. એવા જ વ્યક્તિને હું આજે મળવા માટે આવી છું અને એ વ્યક્તિનું નામ છે નેહાબેન. નેહાબેનને મળો. નેહાબેન, તમારું મારી યુટ્યુબ ચેનલમાં ખૂબ સ્વાગત છે.
Thank you.
આ છે નેહાબેન, જે અમદાવાદની પબ્લિક છે તો આમ તો ઓળખતા જ હશે કે અમદાવાદના જે riverfront છે તેમનું ટી સ્ટોલ હતું નેહાબેનનું, એટલે ખૂબ પ્રચલિત છે, એટલે ઓળખાણ દેવાની કોઈ જરૂર નથી. પરંતુ જે અમદાવાદના બહારના લોકો છે એમના માટે એક ઇન્ટ્રોડક્શન બની જાય તો હું નેહાબેનને કહીશ કે નેહાબેન, તમારું ઇન્ટ્રોડક્શન આપો. તમે જે આ દુર્ઘટના ઘટી એ પહેલા શું કરતા હતા એ તમામ વસ્તુ જણાવો.
ચોક્કસ. Thank you દિપાલીબેન કે તમારી યુટ્યુબ ચેનલમાં મને લોકોને એક મોટિવેશન આપવાનો ચાન્સ આપ્યો.
હમ
અને મારું નામ નેહા છે, પણ લોકો મને એમ્પ્યુટી નેહાના નામથી ઓળખે છે, કારણ કે એમ્પ્યુટી એટલે જેના હાથ હતા પગ કાપવા પડ્યા હોય એવા વ્યક્તિને એમ્પ્યુટી કહેવાય.
હમ હા હા અચ્છા.
અકસ્માત થયો બે હજાર એકવીસમાં, પણ બે હજાર એકવીસ પહેલાં હું બી તમારા જેમ નોર્મલ લાઈફ જીવતી હતી, આવી જ રીતે ફરતી હતી.
હા.
આ riverfront આમ જેણે મારી મારું ઘર હતું એવી જ રીતે રોજ અહીંયા આવતા મજા આવતી.
હમ
પણ હવેની લાઈફ થોડી ચેન્જ થઈ ગઈ છે.
હમ
પહેલાં હું મેં ટ્વેલ્થ જ કર્યું છે સરકારી સ્કૂલ મહુવામાં, એટલે મારો ફેમસ ડાયલોગ હતો કે ગામડા ગામડાની અભણ અંગૂઠા છાપ, એટલે મતલબ કે સિટીમાં આવ્યા હોય તો જે હોય ને કે ભાઈ આપણું કંઈક ફેમસ હોય ડાયલોગ, એ એવી રીતે જ હતું.
હા <laughs> હા, ફેમસ હોય.
તો પછી ટ્વેલ્થ કર્યું, પણ મને એવો ક્રેઝ હતો કે હું કંઈક તો કરું.
હમ
અને પછી ધીરે ધીરે મેં અલગ અલગ ફિલ્ડમાં ટ્રાય કરી, call centre, telecaller, service coordinator, આ મતલબ ઓટોમોબાઈલ્સ, બધી જ બધી જગ્યા પર પહેલાં ટ્રાય કરેલી હતી. એટલે મને ખ્યાલ હતો કે કઈ કઈ ફિલ્ડમાં શું શું હોય છે.
હા.
ફાઇનલી છેલ્લું જ્યારે મારું એક્સિડન્ટ થયું ને ત્યારે હું શિક્ષક હતી ગાંધીનગર ગિફ્ટ સિટીમાં, અને ત્યારે મારી સારી સેલરી હતી અને ઘર બહુ સરસ રીતે ચાલતું હતું.
અચ્છા.
તો આ મારી પહેલાંની જર્ની છે, ઓલમોસ્ટ બધું સરસ ચાલતું હતું અને ફાઇનલી મારું એક્સિડન્ટ થયું.
હમ. કઈ રીતે એક્સિડન્ટ થયું? મતલબ તમે જઈ રહ્યા હતા અને એક્સિડન્ટ થયું કે શું થયું હતું?
અમે લોકો ત્રીસ વર્ષથી રેન્ટેડ ઘર પર ઘરમાં રહેતા હતા મહુવામાં.
અચ્છા.
અને હું અને ભાઈ બંને ભણતા હતા, એટલે અમે લોકો ઘણા વર્ષોથી બહાર જ હતા ને હું ટુ થાઉઝન્ડ ટ્વેલ્વથી અમદાવાદ હતી.
હમ.
તો સેલરી એટલી બધી હતી નહીં કે હું ઘર લઈ શકું. ફાઇનલી મેં લોકડાઉનના બે વર્ષ પહેલાં ઘર બુક કરાવ્યું અને મારી સેલરી એટલી સારી હતી કે જેટલી મારી સેવિંગ્સ હતી એમાંથી મેં ડિપોઝિટ આપી દીધી એમને.
હમ. હમ.
એટલે પછી હવે મારી પાસે કશું રહ્યું નહીં, ખાલી તમે ખાઓ અને રેન્ટ ભરો, આટલા જ પૈસા બચતા, કારણ કે ઓલરેડી મેં બધું સેવિંગ્સ ઘરમાં, કારણ કે મેં વર્ષોથી રેન્ટ પર રહેતા હતા.
હમ. હમ.
અને ત્યાં ફાઇનલી લોકડાઉન આવ્યું.
હમ. હમ.
લોકડાઉન એટલે એક ખરાબ તબક્કો, એમાં ઘણા લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે, ઘણા લોકોએ પોતાની, હા, અને બહુ બહુ જ ખરાબ હતું, જે મારા માટે બી એવું જ ખરાબ હતું કે ભાઈ એક તો મારી પાસે કશું હતું નહીં, એમાં લોકડાઉન, એમાં અલગ થોડું બી ફીવર આવે એટલે આપણને એવું લાગે કે હવે બસ આપણામાંથી કોઈ ગયું, આવી બીક આપણને રહેતી.
હા, બધા માટે. હા, ડિપ્રેશનમાં આવી ગયા છે, બહુ બધું થયું છે. હમ. હમ. હા.
અને ત્યાં મકાન માલિકનું પ્રેશર કે તમે નાઇન્ટી ડેઝમાં પૈસા નહીં આપો તો તમારું જે ભર્યા છે તમે અમાઉન્ટ એ બધી તમારી જતી રહેશે. હવે એક ડિપ્રેશન, એમાં કોરોના, એમાં કંઈ સેવિંગ નહીં, એમાં ઘર જતું રહેવાની ડર.
હા.
અને ફાઇનલી લોકડાઉન જ્યારે ખુલ્યું ત્યારે હું અમદાવાદથી મહુવા જતી હતી, એટલે કે મારે વીકમાં બે વાર સ્કૂલ જવાનું હતું, એટલે શનિ રવિ રજામાં હું ઘરે જતી રહેતી કે કોઈ બી બેંક મને લોન આપશે તો હું દર શનિ રવિ ટ્રાય કરતી.
હમ. હા.
અને ફાઇનલી એક શનિવારે જ્યારે હું સવારે પાંચ વાગે અમદાવાદથી મહુવા જવા માટે બેસી, એ દિવસે મારી બસ ટ્રકની સાથે ટકરાણી અને હું બસમાંથી નીચે પડી ગઈ.
અચ્છા.
એ કોઇન્સિડન્સ તો નથી, કારણ કે આની સ્ટોરી બી હું તમને કહું કે હું જે સીટ પર બેસી હતી એ જ સીટ ખાલી નીચે પડી, પાછળ કોઈને કશું જ નથી થયું.
ઓ.
આખી બસમાં મારો મારો આખો લેફ્ટ પાર્ટ છે જમીન સાથે ટકરાણો.
હા.
હું અનકોન્શિયસ હતી, કારણ કે હું કુંભકર્ણ કહેવાય, એટલે હું શનિ રવિની રજામાં પાંચ વાગે જાગ્યા હોય ને દસ વાગે ઘરે પહોંચવાનું હોય તો સૂતી હતી હું.
હમ. એટલે આપણે સુતા હોય. હા.
એટલે મને કશું જ ખબર નથી કે શું થયું મારી સાથે. પણ ફોટોઝ જોયા હોય, લોકોએ આપણને શેર કર્યું હોય, અને ફેમસ થયા પછી ઘણા લોકો આપણને એવું કહેતા હોય કે તમારું અકસ્માત થયો ને ત્યારે હું ત્યાં જ હતો.
હા.
તો બધા પાસેથી જાણવા મળ્યું કે હું બસમાંથી પડી ગઈ હતી. એમ્બ્યુલન્સ જ્યાં સુધી આવી, લોકો ત્યાં સુધી ફોટો શૂટ કરતા હતા મારું, કારણ કે હું ત્યાં એ રીતની અનકોન્શિયસ હાલતમાં હતી.
હમ
ફેસ છે આમ ચિરાઈ ગયું હતું બે પાર્ટમાં, માથામાં કાચ ઘૂસી ગયા હતા, કારણ કે આખું પતરું ચીરીને સીટ સાથે જ હું નીચે જતી રહી હતી. તો એ ટાઈમ બહુ ખરાબ હતો. પગ આખો જ હતો, પગમાં કંઈ જ પ્રોબ્લેમ નહોતો, પણ ફેમિલી હતું મહુવા, તો ટુ ફિફ્ટી કિલોમીટર એ લોકો જ્યાં સુધી આવે ત્યાં સુધીમાં તો પગની કન્ડિશન, બ્લડ લોસ ને ટાઈમ વેસ્ટના કારણે બધું ક્રિટિકલ ક્રિટિકલ હતું.
હમ ખરાબ થઈ જાય.
એમ્બ્યુલન્સવાળાએ એવું જ નહોતું જ કહ્યું કે બહુ મોટી ઈજા થઈ છે. એ લોકો એવું જ કીધું હતું કે થોડું વાગ્યું છે, થોડું વાગ્યું.
હા.
તો હવે એ લોકો બી લોકલ બસમાં, મતલબ કે સ્લો બસમાં આવ્યા. એ લોકોએ એવું ના વિચાર્યું કે બહુ થયું હશે, થોડું થયું છે, ચલો પહોંચી જઈશું. તો એવા એવામાં રાત્રે એક વાગી ગયો.
ઓ.
અને એક વા સાંજે ચાર વાગે એ લોકો આવ્યા, એ લોકોએ બધું ચાલુ કર્યું ટ્રીટમેન્ટ, અને પછી એક વાગે મારો ફાઇનલી ફિફ્ટી પર્સન્ટ લેગ કાપવો પડ્યો, કારણ કે જે નીચેનો આટલો પાર્ટ હતો ને એ પાર્ટ ઇન્ફેક્શન વધી ગયું હતું, સડી ગયો હતો, એમાં કોઈ મોમેન્ટ નથી, બધી નર્વ્સ છે એ સુકાઈ ગઈ હતી.
હમ કેટલા ઓપરેશન થયા, સર્જરી કેટલી?
એકચ્યુઅલી હું તો દોઢ મહિના બે મહિના સુધી અનકોન્શિયસ જ હતી. મારી સાથે શું થયું એ મને કશું જ ખબર નથી. હા, એમ ક્યારેક ક્યારેક કંઈક વિઝ્યુલાઇઝ થયું હોય કે શું થાય છે, પણ એક્ઝેક્ટલી તો મને કશું ખબર નથી. પણ હા, પહેલી વાર જ્યારે રાત્રે સત્તર જુલાઈ બે હજાર એકવીસે દિવસ હતો, જ્યારે શનિવાર હતો, અને હું માનું છું હનુમાન દાદાને, એટલે એ દિવસ હું ક્યારેય ના ભૂલી શકું.
હમ હા. હા.
તો એ દિવસે મારો અકસ્માત થયો ત્યારે મારો પચાસ ટકા પગ કાપ્યો. પચાસ ટકા પગ કાપ્યો પછી ફેમિલીવાળાને માટે તો બહુ અઘરું જ હતું એ ટાઈમ પર. મમ્મીને એ લોકોએ કીધું કે પગ કાપવો પડશે, ત્યારે હું અમદાવાદમાં બહુ તોફાની છોકરી હતી કે મારું ગ્રુપ બહુ જ મોટું હતું, અને મને જ્યારે પાંચ મિનિટનો બી ટાઈમ મળે તો હું કોઈને કોઈને મળતી જ રહેતી હતી.
હમ હમ હમ
તો એ ટાઈમે હોસ્પિટલમાં પંદરથી વીસ જણા હતા અને ડૉક્ટર પહેલાં લેગ કાપતા પહેલાં પરમિશન માંગે કે પરમિશન આપો, ને ત્યારે એ લોકોએ રડતા રડતા ફિફ્ટી પર્સન્ટ લેગ કાપવાની પરમિશન આપી.
હમ હા.
પહેલાં તો એવું જ કહ્યું કે અમારાથી જેટલા બનશે એટલા પૈસા અમે આપીશું, પણ તમે બચાવવા ટ્રાય કરો.
હમ
પણ બચવાના કોઈ ચાન્સીસ જ નહોતા, કારણ કે જે નાની નાની નસો હતી એ જોઈન થાય એમ જ નથી. એટલે ફાઇનલી એ લોકોએ ત્યારે તો રડતા રડતા પરમિશન આપી દીધી. પછી એવું થયું કે હું કોમામાં જતી રહી, ગાંડી થઈ ગઈ, કોઈને યાદ કોઈ મને યાદ નહોતું, મારી સાથે શું થાય છે મને ખબર નહોતું.
ઓ.
ફેસમાં ટ્વેન્ટી ફાઇવ સ્ટીચીસ હતા, હાથ પગમાં બધે બહુ બધા સ્ટીચીસ હતા, માથામાં, કાનમાં બધે સ્ટીચીસ, પગ કાપેલો. અને લોકોએ સાયકાટ્રિસ્ટને બોલાવ્યા, ખબર ના પડી શું થાય છે.
હમ
એ લોકોને બી ખબર નથી કે મારી સાથે શું થાય છે. સાયકાટ્રિસ્ટને બોલાવ્યા, એ કે ના, અમારા હાથમાં બી કશું નથી. બીજા ઘણા બધા ડૉક્ટર્સને બોલાવ્યા, કોઈને કશું સમજાતું જ નહોતું કે મારી સાથે થાય છે શું, હું કેમ બધાને ભૂલી ગઈ છું, હું કેમ ગાંડી થઈ ગઈ છું. જે બે બેભાન કરવાના ઇન્જેક્શન્સ બી એ લોકો મારે ને તો મારી બોડીમાં પાંચ જ મિનિટ એની અસર રહી.
પાંચ મિનિટથી વધારે એની અસર જ ના રહે.
હમ.
હવે ડૉક્ટર બી કન્ફ્યુઝનમાં હતા કે કરીશું શું હવે આનું? ને પછી ફાઇનલી એ લોકોએ એક ડિસિઝન લીધું કે ઇન્ફેક્શન વધતું જાય છે, ફરીવાર ટ્વેન્ટી પર્સન્ટ લેગ કાપવો પડશે.
ઓ.
તો બીજા વીકમાં ફરીવાર ટ્વેન્ટી પર્સન્ટ લેગ કાપ્યો, એટલે હું ટોટલી એટી પર્સન્ટ ડિસેબલ. મને તો કશું ખબર જ નથી શું થાય છે મારી સાથે. અને જ્યારે હું થોડી થોડી ભાનમાં આવું છું ત્યારે એ લોકો કહે છે કે તારો પગ ફ્રેક્ચર કર્યો છે, એટલે ત્યાં પાટા બાંધ્યા છે, વાળીને રાખ્યો છે, તું સાજી થઈશ એટલે તારો પગ ખોલી દેશે.
હમ.
એટલે હું તો ખુશ ખુશ, મારા બધા ફ્રેન્ડ્સના ફોન આવે છે ને હું કહું છું મને તો ખાલી ફ્રેક્ચર જ છે, મને તો કશું ખબર જ નથી, તો હું તો એવું જ કહેવાની હતી.
હા
અને જેટલા લોકોના બી કોલ આવ્યા બધાને મેં એમ જ કીધું મને તો ફ્રેક્ચર છે, હું તો જલ્દી સાજી થઈ જઈશ. ફ્રેક્ચર તો આપણને ખબર જ છે કે થઈ, પણ મેં ક્યારે એવું ફીલ જ નહોતું કર્યું કે મારો પગ છે જ નહીં એમ.
હા, થઈ જાય.
પછી થર્ડ મારી જે સર્જરી, આ બધી સર્જરીઓ તો મને ખ્યાલ નથી, પગની બી નથી ખ્યાલ, પણ છેલ્લે ફાઇનલી મારે અહીંથી પ્લાસ્ટિક સર્જરી કરીને અહીંયા સ્કીન નાખવાની હતી. તો ત્યારે હું જે ડરી, મને જ્યારે ખબર પડી કે મારો પગ નથી. એક રાત્રે મારા બધા ફ્રેન્ડ્સ, મારા મમ્મી એવું હતું કે મમ્મી પપ્પાને રાત્રે સુવા દે, કારણ કે હું બહુ જ ક્રિટિકલ કન્ડિશનમાં હતી.
હા.
તો મારા બધા ફ્રેન્ડ્સ આખી રાત મારી પાસે બેસવા આવ્યા હતા. મને ત્યારે ખબર નથી કે મારી સાથે શું થયું છે, એ લોકો ખાલી બેસવા આવ્યા હતા. આખી રાત અમે વાતો કરી, કારણ કે હું આખી આખી રાત સૂઈ નથી શકતી.
હમ.
કારણ કે જ્યારે આ પગ કાપ્યો ને તો જ્યારે ડ્રેસિંગ કરે તો એને જોરથી પ્રેશર આપે, પ્રેશર આપે ને જે ખરાબ લોહી હોય એને આખી ડોલ ભરીને કાઢે.
હા.
તો એનું જે પેઇન છે મને દિવસમાં બે જ કલાક સુવા દીધું હતું, તો એ જે પેઇન હતું એ બહુ જ ખરાબ હતું.
હમ.
તો હું આખી રાત જાગતી, એટલે મારી સાથે કોઈ બે ત્રણ જણાએ જાગવું જ પડે, કારણ કે હું સૂતી હોય, મારે વોશરૂમ જવું હોય તો બી હું ઉઠી ના શકું, તો કોઈએ બી મને હેલ્પ કરવી પડે, નીચે પેલું પોટ મૂકવું પડે તો હું વોશરૂમ જઈ શકું.
કરવી પડે,
બહુ એ ટાઈમ બહુ જ ખરાબ હતો, જેને યાદ કરીને બી ઘણી વાર આપણને એવું થાય કે આવું કોઈ સાથે ના થાય.
ડર લાગી જાય.
હું તો એવું જ કહું છું કે જેણે મારું ખરાબ કર્યું હોય ને એની સાથે બી આવું ના થાય, કારણ કે બહુ ખરાબ લાઈફનું ટર્નિંગ.
હા, ના થાય, સાચું.
પછી જ્યારે ખબર પડી એટલે હું સવારે મેં કીધું આ લોકો મારી આટલી ખરાબ કન્ડિશન નથી તો આખી રાત કેમ બેસે છે, શું થાય છે, પગની ને બધી વાતો ચાલતી હતી. એટલે સડનલી બીજા દિવસે સવારે છ વાગે મેં કીધું એમને કે મારો પગ, ને ત્યારે મારી બાજુમાં કોઈ જ નહીં.
હા,
ને જ્યારે મને ખબર પડી ખાલી મારા મમ્મી. અને એવું ડિસાઈડ કર્યું હતું એ લોકોએ કે જ્યારે મને ખબર પડશે ત્યારે બધા મારી સાથે હશે ને, પણ કોઈ ઇન્સિડન્સ મારી સાથે કોઈ જ નથી. હું રડી, બે દિવસ સુધી જમી નહીં. એ ટાઈમ બહુ જ ખરાબ હતો મારા માટે, અને એ દુઃખ હજુ બી પીડા આપે.
એ દર્દ તમારા માટે કેવું હતું? કારણ કે એનું પેઇન તમે જે કહો છો એ વિચારીને જ અમને એવું લાગે છે કે બહુ પેઇન હશે, અમે વિચારી પણ નથી શકતા. તમે કઈ રીતે સહન કર્યું એ દર્દને?
જ્યાં સુધી મને ખબર નથી ને ત્યાં સુધી તો સવા સહન કરવાનો કોઈ સવાલ જ નહોતો. પણ જ્યારે મને ખબર પડી, એ લોકો ડ્રેસિંગ કરવા આવતા ત્યારે મને પાંચ જણા પકડીને રાખતા, અને મેં આજ સુધીમાં હું ક્યારે હોસ્પિટલ નથી ગઈ.
હા.
આ મારું લાઈફનું ફર્સ્ટ હોસ્પિટલ હતું. તો હું જે જોર જોરથી રાડો પાડતી, વોર્ડના બસો એ બસો જણા મારી પાસે આવીને ઊભા રહી જતા કે એ દર્દ હતું કે જ્યારે ડ્રીલ મશીન ફેરવવાનું હોય ને, એ મારી આ ચામડી ઉપર ડ્રીલ મશીન ફેરવતા. જ્યારે હું ભાનમાં આવી ત્યારે મને આ બધું પેઇન ખબર પડી અને એ મારા માટે બહુ ખરાબ ટાઈમ હતો.
હા.
અને હું એટલું રડતી કે લાઈફમાં આવું ક્યારેય કોઈ સાથે ના થાય. ત્યારે તો મને ફેસનું એટલું બધું ક્યારે બી નહોતું કે ફેસ, પણ ત્યારે જે મારું ફેસ કોઈ જોવે ને તો એક સાઈડ આખી બ્લેક જ હતી, કારણ કે સ્ટીચીસ લીધા હોય, બધું સડી ગયું હોય, એટલે એટલું ખરાબ હતું.
હમ. હા.
પણ મને ફેસથી એટલો ફરક નહોતો પડતો, મને ફરક પડતો હતો મારા પગથી કે હવે હું પગ વગર એક્ટિવા નહીં ચલાવી શકું, હવે પગ વગર હું ચાલીશ કઈ રીતે, હવે હું મારી લાઈફ મારી મરજીથી કેવી રીતે જીવીશ?
હમ. ચાલીસ કઈ રીતે? હા.
કારણ કે જ્યાં બી જાઉં ત્યાં મારે હવે પેરેન્ટ્સની સાથે જવું પડે, હા, ડિપેન્ડન્ટ રહેવું પડે.
ડિપેન્ડેડ રહેવું પડે.
કંઈ બી ખાવા માટે બી એ ટાઈમે મારા બે હાથમાં સોયો લગાવેલી હતી. તો હું, હા, રક્ષાબંધન મારી મેં હોસ્પિટલમાં સેલિબ્રેટ કરી હતી ગયા વર્ષે, તો હાથમાં સિરિંજ લગાવી છે અને હું રાખડી બી બાંધી શકું એવી કન્ડિશન નથી. જમાડતા મને લોકો, વોશરૂમ, પીરિયડ્સ બધું જ એ બેડમાં. તો મારા માટે બહુ ખરાબ એક્સપિરિયન્સ હતો. પછી જે અહીંથી ચામડી કાઢીને અહીંયા નાખવાની હતી ત્યારે મને સ્ટેપલર મારીને, તો પેલી બટેટાની છાલ કાઢે ને એવી રીતે છાલ કાઢે, ત્યારે મેં એ લોકોને કીધું હતું કે મને, એ લોકોનો નિયમ છે કે આટલું જ એ લોકો અનકોન્શિયસ કરે.
હા.
મેં કીધું આખું અનકોન્શિયસ કરજો, આટલું કરશો ને તો હું તમારું ઓપરેશન વચ્ચેથી જ, કારણ કે હું જે જોઈ શકીશ ને તો હું ક્યારેય નહીં કરવા દઉં, કારણ કે હું એટલી સ્ટ્રોંગ પહેલાંથી જ નથી.
હમ.
પછી એ લોકોએ મને આખી અનકોન્શિયસ કરી અને આ ચામડી અહીંયા નાખી. દસ મિનિટમાં તો હું ભાનમાં આવી ગઈ.
હા.
અને મને જે પેઇન છે, કારણ કે તમારી ચામડીને કોઈ આમ કાઢે તો કેવું પેઇન થાય, ને જે પેઇન હતું સૌથી ખરાબ પેઇન હતું દુનિયાનું.
કાઢે ને કેવું પેન થતું છે.
એ પેઇન ક્યારેય કોઈને સહન ના કરવું પડે એવી તો હું પ્રે કરું છું ભગવાનને.
તમે કેટલા દિવસ હોસ્પિટલમાં એડમિટ રહ્યા?
હું બે મહિના તો હોસ્પિટલમાં હતી અને બે મહિનામાં મને લાસ્ટના ટેન ડેઝ જ વધારે યાદ છે, એ પહેલાંનું મને કશું જ યાદ નથી, કારણ કે બહુ બધી સર્જરીઝ, બહુ બધા ઇન્જેક્શન્સ, બહુ બધી ટ્રીટમેન્ટ્સથી હું પાસ થઈ છું.
બે મહિના. નેહાબેન, આ જે પરિસ્થિતિ તમે કહી રહ્યા છો એમાંથી બહાર નીકળવું એટલે બહુ જ મોટી વાત છે ને બહુ બહુ એટલે બહુ હિંમતની વાત છે.
હમ હમ
તમને કઈ રીતે હિંમત આવી કે મારે તો બહાર નીકળવું જ પડશે? જે આ તમારો લેગ કાપી નાખ્યો છે, પગ કાપી નાખ્યો છે, એને હવે તમારે સમજી અને તમારે એને રાખવું જ પડશે કે મારો આ એક પગ નથી એ માની જ લેવું પડશે. કઈ રીતે બહાર નીકળ્યા?
હમ બે દિવસ હું રડી, ના જમી, અને પછી મનને જે મનાવ્યું ને કે કદાચ ચોરી થઈ ગયું હોય એ પાછું મળી શકે, કદાચ જતું રહ્યું હોય તો પાછું આવી જાય, પણ કોઈની ડેથ થઈ હોય કે પગ, હવે મારો પગ તો જીવતો છે જ નહીં, તો એ પાછું આવવાના જ નથી ને.
હા. હમ. હમ.
તો હું એના વગર જીવતા શીખી જ લઈશ હવે. અને મતલબ ઘરના બી એટલું રડતા હતા, હું બી એટલું રડતી હતી. બધાને ટેન્શન આપવું એના કરતાં પોતે સમજી જવું સારું.
હમ
તો એ કન્ડિશનમાં હું સમજી ગઈ કે હવે જે ગયું છે એ આવવાનું જ નથી. એટલે મેં મનાવ્યું મારા મનને અને ફાઇનલી હું સેટ થઈ ગઈ. ઘણીવાર વિચારો આવ્યા કે મરી જવું, નથી જીવવું, સુસાઇડ કરવું છે, પણ છતાં બી ઓપ્શન જ નથી ને હવે.
જીવવું તો પડે ને.
હા,
એટલે આમ જોવા જઈએ ને તો નેહાબેનને એક નવી જિંદગી મળીને એવું જ કહી શકાય, કારણ કે આટલી બધી જે સિચ્યુએશન છે એમાંથી બહાર આવવું એટલે એક નવી જિંદગી જ કહી શકાય.
રાઈટ રાઈટ.
તો નેહાબેન, ત્યાર પછી જે તમે ટી સ્ટોલ નાખ્યો એનો વિચાર કેવી રીતે આવ્યો કે નહીં, મારે હવે કંઈક કરવું પડશે, મારે આગળ વધવું જ પડશે અને આવી રીતે ટી સ્ટોલ નાખવું, એવો આઈડિયા કોના થ્રુ આવ્યો, કોના વિચારોથી તમને એ આઈડિયા આવ્યો?
હમ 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 એકચ્યુઅલી મેં પહેલાં કીધું ને કે મેં બહુ બધી જોબ ટ્રાય કરી હતી, તો મને ખ્યાલ જ હતો કે કયા ફિલ્ડમાં શું થાય.
હા
જોબ કરી હતી તો પોલિટિક્સ બધે જ છે, બધાને ખબર જ છે એવું.
હા
તો શું ચૂઝ કરવું એમાં હું કન્ફ્યુઝ હતી, પણ મારો ગોલ હતો કે કરીશ તો કંઈક પોતાનું કરીશ.
હમ હમ
પણ થયું એવું કે કંઈ જ બધું અનબેલેન્સ ચાલતું હતું. એક વર્ષ સુધી મારી કન્ડિશન બી ખરાબ હતી, મારા ખભા પર ફ્રેક્ચર હતું, હું ઊભી નથી થઈ શકતી, બે જણાની સપોર્ટથી, હજી બી ચાલુ હોય તો હું સ્ટીકના સપોર્ટથી ચાલી શકું એવી કન્ડિશન છે. પણ થયું એવું કે મેં પ્રોસ્થેટિક માટે ડોનેશન લીધું હતું.
હમ
તો ડોનેશનમાં મને ઘણા સારા સારા લોકોએ બી હેલ્પ કરી, સપોર્ટ કર્યો, જેના નામ હું પબ્લિકલી બધે જ કહેતી હતી, કારણ કે મારું એવું હતું કે હું બસ ચાલતી થઈ જાઉં, કારણ કે પપ્પા પહેલાંથી મજૂરી કરતા હતા અને ઘર મારા પર ચાલતું હતું.
હા હા
હવે એકવાર તમારા ઘરમાં બીમારી આવે ને તો તમને ખબર પડે કે જેટલા પૈસા હોય એટલા બી ઓછા જ પડે, બરાબર?
હમ હા, ઓછા છે.
તો હું બે મહિના રહી, મારો પગ કાપવો પડ્યો, મારી ટ્રીટમેન્ટ એટલી ખરાબ રીતે ચાલતી હતી, તો લોકોએ ડોનેશન કર્યું અને ડોનેશનમાં બધા જેણે કર્યું છે એમણે કંઈ કંઈ ના કર્યું, પણ જેમને નથી કર્યું એમણે મને ટ્રોલ કરવાનું ચાલુ કર્યું. ફ્રોડ છે, ચારસો વીસ છે, અમારા પૈસે બ્રાન્ડેડ કપડાં પહેરે છે, અમારા પૈસે. મારી ટ્રીટમેન્ટ મુંબઈ ચાલતી હતી તો મુંબઈના લિંક રોડમાંથી શોપિંગ કરે છે. મારે પગમાં બી એવું છે કે આ પગ છે, બરાબર, તો આ છે મારું ખરાબ થાય તો એનો ભાવ છે વીસ હજાર, પછી આમાંથી કંઈ ખરાબ થાય તો દોઢથી બે લાખ છે.
હમ
શૂઝની નીચે જે પાની પહેરી છે એ પાની સાવ રબરની આવે, તો આપણે સ્લીપર બી ઢસડીને ચાલતા નાના હતા તો આપણા મમ્મી પપ્પા એવું કહેતા કે ઢસડીને ના ચલાય સ્લીપર, તો સ્લીપરની આપણને એટલી ચિંતા થતી.
હા હા, ના ચલાય.
તો મારું તો નીચેનું પચાસ હજારનું છે, એટલે મારે શૂઝ પહેરવા જ પડે.
હા
મંદિરમાં જાઓ, વોશરૂમ જાઓ, ઘરે જાઓ, ક્યાંય બી જાઓ, શૂઝ પહેરવા પડે. તો હવે એ શૂઝ મેં સારી કંપનીના લીધા એટલે મિનિમમ થ્રી થાઉઝન્ડના આવે. એટલે લોકોએ એવું કીધું અમારા છોકરા બી બસો રૂપિયાના શૂઝ પહેરે છે, તું ત્રણ ત્રણ હજારના પહેરે છે.
હા
એ લોકોને એવી નથી ખબર કે હું શૂઝ વગર તો ચાલી જ નથી શકવાની.
હમ
બસો અને ત્રણ હજારની વાત નથી, પચાસ હજારનો ખર્ચો કરું એના કરતાં હું શૂઝ મેં ત્રણ વર્ષથી પહેર્યા છે તો ત્રણ હજાર ત્રણ મતલબ કે હા
સારા શૂઝ લેવા વધારે સારું છે, જેથી કમ્ફર્ટેબલ પણ રહે.
કમ્ફર્ટેબલ, હા, અને ચાલવામાં બી વાંધો ના. તો બસ આ બધી ટ્રોલિંગ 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 મારી ચાલતી હતી અને ફરીવાર હું ડિપ્રેશનમાં જતી રહી. પગ ગુમાવવાનું દુઃખ તો અલગ હતું અને લોકોનું ટ્રોલ કરવાનું દુઃખ અલગ હતું. હા, તો પછી ફાઇનલી મેં ઘણું બધું વિચાર્યા પછી બિઝનેસ સ્ટાર્ટ કરવો હતો, કારણ કે જોબ તો મેં બહુ બધી કરી હતી એટલે કરવાની જ નથી. એટલે ટી સ્ટોલનો બિઝનેસ સ્ટાર્ટ કરવા વિચાર્યું ને એક ટેબલ લીધું ને વાસણ લીધા થોડા ઘણા અને સ્ટાર્ટ કર્યું.
હમ.
બે ત્રણ દિવસમાં તો હું વાયરલ થઈ ગઈ, કારણ કે ઇન્સ્ટાગ્રામ, આપણા ગુજરાતનો સપોર્ટ, અમદાવાદનો સપોર્ટ બહુ સારો છે.
હા. હા, સારું છે.
તો બધા અમારે ત્યાં દૂર દૂરથી ચા પીવા આવવા લાગ્યા. હું વાયરલ થઈ ગઈ. ઇન્સ્ટાગ્રામમાં મારા જે મારો જે ફર્સ્ટ વિડીયો અનલિમિટેડ મોજે બનાવ્યો હતો એ ટુ મિલિયન છે આજે બી.
હમ.
ફર્સ્ટ વિડીયો તો જેની ખુશી આપણને અલગ જ હોય.
હમ.
બાકી બધી ન્યૂઝ ચેનલમાં બી બહુ બધી રીતે મારા વિડીયોઝ વાયરલ થયા અને જેના લીધે હું કોર્પોરેશનની જગ્યામાં હતી અને ખબર જ હતી, પણ જો કે હું કરવાની બી બે એક બે મહિનાનું વિચારીને કે ભાઈ ડિપ્રેશનમાંથી બહાર આવવા જ ટી સ્ટોલ કર્યું હતું, કોઈ મારે પરમેનન્ટ એવો બિઝનેસ કરવાનો નહોતો, પણ હવે મને નામ મળ્યું છે તો હું આ બિઝનેસમાં આગળ જઈશ.
હા. હા.
પણ ત્યાં કોર્પોરેશને મને હટાવવાનું કીધું, તો એ વિડીયોઝ મારા વધારે મિલિયનમાં વાયરલ થયા, જેના કારણે મારું નામ થયું, લોકો મને ઓળખે છે.
હમ.
આજે અમદાવાદમાં લોકો મને ગેસ્ટ તરીકે, મોટિવેશનલ સ્પીકર તરીકે, પેડ પ્રમોશનમાં અને ઘણી બધી રીતે બોલાવે છે, તો મજા આવે છે. ટી સ્ટોલ માટે હજી હમણાં થોડો ટાઈમ હોલ્ડ રાખ્યો છે, પણ ટી સ્ટોલના લીધે જ લોકો મને એમ્પ્યુટી નેહા તરીકે ઓળખે છે, કારણ કે મારી સ્ટોલનું નામ જ એમ્પ્યુટી હતું.
અચ્છા. અચ્છા, તો આ છે નેહાબેન, જેમની એક સ્ટોરી ખૂબ જ રસપ્રદ છે. તમે આખો વિડીયો જોજો. અને બીજી વાત કે જ્યારે આપણે ડીમોટિવેટ થાય છે, ડિપ્રેશનમાં હોઈએ છીએ, ત્યારે નેહાબેન જેવા લોકો જ આપણે એક ઇન્સ્પિરેશન આપે છે, એક ઉદાહરણ આપે છે કે આ જીવન ન માત્ર તમારા માટે પરંતુ તમારા પરિવાર માટે પણ એટલું જ કિંમતી છે. કારણ કે જો નેહાબેને એ સમયમાં કાંઈ પણ ખરાબ કાર્ય કર્યું હોત, કાંઈ પણ પગલું ભરી લીધું હોત, તો એના એમના જે માતા પિતા છે, એમના ભાઈ છે, એમના પરિવારના લોકો છે, એ કેટલા દુઃખમાં હોત એ આપણે જાણી જ શકીએ છીએ. કેમ કે આપણા માતા પિતા અને જે આપણા પરિવારના લોકો છે, આપણે સૌથી વધારે પ્રેમ કરે છે. અને ન માત્ર આપણે આપણા માટે જીવવાનું હોય પરંતુ એમના માટે પણ જીવવાનું છે. એટલે જે જિંદગી છે ખૂબ જ કિંમતી છે, ભગવાને આપેલી જિંદગી બહુ જ કિંમતી છે અને દુઃખ તો આવતા જ રહે છે. કહેવાય છે ને કે જે લાઈનમાં ઊભા રહે છે એની સાથે વધારે દુઃખ આવે છે, જે ભગવાનને માનતું નથી એની સાથે કોઈ દુઃખ આવતું જ નથી, એના ઉપર કાંઈ જ ખરાબ થતું નથી, એવું ઘણી વખત આપણે જોઈએ છે. પરંતુ જે સ્ટુડન્ટ્સ લાઈનમાં હોય છે, જે સ્ટુડન્ટ્સ વર્ગખંડમાં બેસે છે એને જ પરીક્ષા દેવાની હોય છે. એટલે જે ભગવાનને માને છે એની જ સાથે ખરાબ કાર્યો થાય છે, કારણ કે પરીક્ષા ભગવાન એની જ લે છે. એટલે તમારે ક્યારે ડીમોટિવેટ ન થવું જોઈએ. અને નેહાબેનનો જે આ વિડીયો છે એ તમે ખૂબ જોજો. અને નેહાબેન પણ ખૂબ સારા છે, આપણી સાથે બહુ સારી વાત કરી, તેના માટે હું એમને thank you કહેવા માંગુ છું. નેહાબેન, તમે અમારી સાથે ખૂબ સારી વાત કરી. અત્યારે વરસાદનો માહોલ છે, વરસાદ અમને થોડુંક હેરાન કર્યું છે, પરંતુ ખૂબ સારો વિડીયો બન્યો છે, તો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં.